ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા શહેરમાં વિશેષ સુરક્ષા અને જાગૃતિ અભિયાન હાથ ધરાયું છે. અથવા લાયન્સ ચોપાટી પર ચાર રસ્તા સહિત વ્યસ્ત વિસ્તારોમાં સેફ્ટી બેલ્ટ બાંધવાની કાર્યવાહી કરવામાં આવી. જિલ્લા ટ્રાફિક શિક્ષણ વિભાગ દ્વારા પતંગની દોરીથી થતા અકસ્માતોને અટકાવવા માટે જનજાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. કોઈનો જીવ ન જાય તે માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે જાહેર સ્થળો પર, વ્યસ્ત ચાર રસ્તાઓ પર ખાસ તકેદારી રાખવામાં આવી છે. આ સાથે વરાછા પોલીસ દ્વારા આવનાર ઉત્તરાયણ તહેવારને ધ્યાનમાં રાખીને જાહેર રોડ પર પબ્લિક સેફટીના ભાગરૂપે ટુ વ્હીલર વાહનો પર ફ્રીમાં પતંગની દોરીથી બચવા માટે સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા. વાહન ચાલકોને જરૂરી સાવચેતી અને સૂચનો આપવામાં આવી. ઉત્તરાયણ દરમિયાન નાગરિકોની સુરક્ષા પોલીસની પ્રથમ પ્રાથમિકતા હોવાનું તંત્ર દ્વારા જણાવાયું છે.
હું MS Shaikh, ACP Traffic Region 4, Surat શહેર ટ્રાફિક પોલીસ. આજરોજ આગામી ઉત્તરાયણના તહેવારને ધ્યાનમાં લઈને વાહન ચાલકો વાહન ચલાવતી વખતે પોતાના ગળામાં સેફ્ટી બેલ્ટ ન પહેરવાના કારણે ભૂતકાળમાં જે અકસ્માતના બનાવો બન્યા છે, વાહન ચાલકોને નાની મોટી ઈજા થઈ છે અને કેટલાક કિસ્સાઓમાં જાન ગુમાવવાનો વારો આવે છે, એને ધ્યાનમાં લઈને આજરોજ સુરત શહેર ટ્રાફિક પોલીસ અને ડિસ્ટ્રિક્ટ ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા ચોપાટી ચાર રસ્તા પર વાહન ચાલકોને સેફ્ટી બેલ્ટ પહેરાવવાનો કાર્યક્રમ હાથ ધરેલ છે અને આગામી મહિનામાં દરેક જગ્યાએ આ કાર્યક્રમ હાથ ધરવામાં આવશે અને 1 લાખ જેટલા સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવાનું નક્કી કરવામાં આવેલ છે.
પોલીસ તરફથી શું મેસેજ બી આપશો ઉત્તરાયણના દિવસે?
વાહન ચાલકોને અમારો એક જ મેસેજ છે કે જ્યારે પણ તમે ઉત્તરાયણના દિવસોની બહાર નીકળો ત્યારે અવશ્ય સેફ્ટી બેલ્ટ પહેરો, તેમજ ઓવરબ્રિજ ઉપરથી પસાર થવાનું ટાળશો તો અકસ્માત નિવારી શકાય, એટલા માટે તમે ઓવરબ્રિજનો ઓછામાં ઓછો ઉપયોગ કરશો.